દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે સુરતના રૂઢ મગદલ્લા વિભાગ વિકાસ ટ્રસ્ટ સંચાલિત સીબી ભંડારી સરસ્વતી વિદ્યાભવન ઉચ્ચતર માધ્યમિક શાળાના અધ્યક્ષ મહેશભાઈ પાંચિયા દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે 1 લાખ રક્તની બોટલો એકત્રિત કરી વર્લ્ડ રેકોર્ડ બનાવવામાં આવશે. અત્યાર સુધી એક દિવસમાં 42,000 રક્તની બોટલો એકત્રિત થયા હોવાનો વર્લ્ડ રેકોર્ડ છે.
નમસ્કાર. ભારતીય જનતા પાર્ટીના નેતા, ભારતના લોકપ્રિય પ્રધાનમંત્રી મોદી સાહેબના જન્મદિન નિમિત્તે આજે ખાસ કરીને ગુજરાતની અંદર ગુજરાત શૈક્ષણિક સંઘ આખા રાજ્યના કર્મચારીઓ અને સ્કૂલના સંચાલકો દ્વારા બ્લડ કેમ્પનું આયોજન મગદલ્લા સરસ્વતી સ્કૂલમાં થયું છે. અને લગભગ મને લાગે કે આ સુરતની અંદર અલગ અલગ જગ્યાએ 11,000 જેટલી બોટલો આ સંઘ ભેગું કરવા જઈ રહ્યું છે અને આખા રાજ્યની અંદર 1.25 લાખ જેટલી બોટલો. આપણા માટે ખૂબ આનંદની વાત છે કે મોદી સાહેબ આપણા એમનો જન્મદિવસ સેવા પખવાડિયું, એટલે આખા અઠવાડિયા દરમિયાન અલગ અલગ સંસ્થા, એનજીઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા બ્લડ કેમ્પ, તમારે એને ખાસ કરીને તમારે અલગ અલગ જે કેમ્પો છે, દરેક આરોગ્ય કેમ્પ હોય, સેવા વસ્તીમાં ધાબળા વિતરણ હોય, એમના કંઈ કામો હોય, એ ઉજવવાનું પાર્ટી પણ નક્કી કર્યું છે. અને તમને ખબર, મોદી સાહેબ જે એમની બર્થડે છે એ સરહદ ઉપર વિતાવે છે આપણા જવાનો જોડે. આપણે જે સુરક્ષિત છે એમાં મહત્ત્વનું જે કામ છે એ જવાનોનું છે, સુરક્ષાનું. અને દરેક એમની બર્થડે ઉપર લગભગ એ બોર્ડર પર ગઈને એમની સાથે એમનો જન્મદિન વિતાવે છે. આજે સ્કૂલની અંદર અમારા પ્રમુખ મહેશભાઈ આગેવાની હાજરીમાં, શૈક્ષણિક સંકુલના કર્મચારી હાજરીમાં બ્લડ કેમ્પના આયોજનમાં મને પણ બોલાવ્યો, મારું માન સન્માન કર્યું, એનો પણ આભાર માનું છું. અને ખાસ કરીને આ જે સ્કૂલ છે સરસ્વતી સ્કૂલ, એની અંદર સીએસઆર દ્વારા એલએન્ડટી કંપનીએ અલગ અલગ 4-5 કોર્સો ચાલુ કર્યા છે અને લગભગ 75-80 લાખનો ખર્ચો કરીને આ વિસ્તારની જે બાળકો છે એને ખાસ કરીને આનો અભ્યાસ અને જ્ઞાન મળે એના માટે કામગીરી માટે એલએન્ડટી પણ આભાર માનું છું. આભાર.
જી, આપનું નામ?
મારું નામ મહેશભાઈ બાબુભાઈ પટેલ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે, કયા પ્રકારની ઉજવણી, સેવાકીય કાર્યક્રમ કરવામાં આવે છે?
અહીં મગદલ્લા ગામમાં આવેલી સીબી ભંડારી સરસ્વતી વિદ્યાલયમાં આયોજન ગુજરાત રાજ્ય કર્મચારી સંઘે યોજેલ છે, જે ગુજરાત અને ભારત દેશભરમાં કર્મચારીઓ રક્તદાનનું આયોજન કર્યું છે. અને આયોજન એ 17 તારીખે વડાપ્રધાન શ્રી, આપના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે આ બ્લડ કેમ્પ રાખવામાં આવ્યો છે.
કેટલા રક્ત એકત્રિત કરે છે અને કેટલું લક્ષ્યાંક છે? કેટલા રક્ત એકત્રિત કરાશે અને કેટલું લક્ષ્યાંક છે?
રક્તદાન કેન્દ્ર તો હમણાં હાલ અમારે 75 થઈ ગયા છે. હવે આગળ અમારો હજુ બ્લડ કેમ્પ ચાલુ જ છે. હવે કેટલા થાય એની ઉપર અમારે જેટલા મેક્સિમમ થાય એ વડાપ્રધાનશ્રીની જન્મ તારીખની શુભેચ્છાની સાથે અમે આ રક્તદાન કેન્દ્ર પૂરું કરીશું.
મુકેશ ગુરવ, Divyang News, Surat.